વેકેશન પૂરું થતાની સાથે શહેરની તમામ શાળાઓનો આરંભ થઈ ગયો હતો, પરંતુ વરાછા હીરાબાગ પાસે આવેલી પીપી સવાણી વિદ્યાભવનની શરૂઆત વિવાદથી થઈ હતી, જેમાં ગ્રાઉન્ડ પ્લસ 3 માળની આ સ્કૂલમાં સંચાલકોએ પાંચમા માળે પતરાના શેડવાળા રૂમો બનાવી દેવામાં આવ્યા હતા. રેબઝેબ ગરમીમાં બાળકોના આવા રૂમોમાં બેસાડવા પર વાલીઓએ હંગામો મચાવ્યો હતો. વેકેશન પૂરું થતાની સાથે જ વરાછા વિસ્તારની પીપી સવાણી વિદ્યાભવનની આજે શુભ શરૂઆત થવાને બદલે વિવાદથી થઈ હતી, જેમાં વાલીઓએ આજે સ્કૂલે માથે લીધી હતી. પીપી સવાણી વિદ્યાભવનની અગાસીમાં સંચાલકો દ્વારા પતરાના શેડવાળા ક્લાસ રૂમ ઊભા કરી દેવામાં આવ્યા હતા અને જેમાં બાળકોને અભ્યાસ કરવા બેસાડતા વાલીઓ અકળાયા હતા. ભર ઉનાળામાં ધગધગતા તાપમાં પતરાના શેડવાળા રૂમોમાં બાળકોને બેસાડતા વાલીઓએ હંગામો મચાવ્યો હતો. વાલીઓએ આવા ક્લાસરૂમમાં બાળકોને એસી તેમજ પંખા વિના બેસાડવાના કારણે બાનમાં લીધા હતા.
પીપી સવાણીનો આજે ફર્સ્ટ દિવસ હતો. પહેલા જ દિવસે બાળકોને, ચોથા ધોરણના બાળકોને પતરાવાળીમાં બેસાડવાના હતા. શા માટે પતરાવાળીમાં? ફી અમે દઈ દઈએ છીએ વાલીઓ, છતાં એણે અમને વાલીઓએ નથી બાળકોનું કે નથી વાલીઓનું ડિસિઝન લીધું સ્કૂલવાળાએ, અને ડાયરેક્ટ એ લોકોએ પતરાવાળી બાંધી દીધી. એને જરાક વિચાર તો કરવો જોઈએ ને પતરાવાળી બાંધ્યા પહેલાં. હવે એ લોકોને બાળકને 5 કલાક સુધી પતરાવાળીમાં બેસાડવા, બાળકો પતરાવાળીમાં બેસી શકે? આપણે મોટા નથી બેસી શકતા, તો આવું ના ચાલે. આના ટોયલેટ, બાથરૂમ, બેસિંગથી માંડીને બધી વસ્તુમાં ચોખ્ખાઈ નથી.
અત્યારે એમ કહે છે કે એસી ક્લાસમાં મુકાવી દે, પણ એસી ક્લાસમાં મુકાવે, ચાલુ ન કરે એ ટીચરો પંખા બંધ કરી દેતા હતા.
નહીં, એસી તો નહીં જ.
પંખો ચાલુ નથી કરતા તો આ લોકો એસી ચાલુ કરવાના જ નથી. અને પાછું પ્રેશર એટલું આપે કે છોકરા બી જાય છે, ઘરે આવીને કહેતાય નથી કે અમને પંખો ચાલુ નહોતો, પાણી નથી પીવા જવા દેતા, બોટલ નથી લાવવા દેતા. એક બેન્ચમાં ચાર ચાર વિદ્યાર્થીઓ અને બેગ કે નાની લાવો કે તો ચોપડા ન હમાય, ચોપડા ન લાવે
એક ક્લાસમાં આટલા
અને પાણી આખો દિવસ બોટલ તો દેતા જ નથી.
તો સહી કરે છે. આવો જુલમ કોઈ છોકરા ઉપર ન હોય.
નહીં, આવી નાની નાની બાબત હાટુ કમ્પ્લેન ક્યારેય નથી કરી, કારણ કે સ્કૂલનું ભણતર સારું છે એટલે. પણ એમ કે છોકરાને હવે અત્યારે આવા ક્લાસમાં બેસાડે તો કોઈ દિવસ ભણી ન શકે આવા ક્લાસમાં, ગરમીમાં ને ગરમીમાં જ રહે એમ.
હા.
અને
વિવિધ ફેસિલિટી આપવાને બહાને આવી શાળાઓમાં મોં માંગી ફી વસૂલે છે, પરંતુ સુવિધા આપવાના નામે પાણી આપવામાં આવે છે. પીપી સવાણી વિદ્યાભવન દ્વારા તૈયાર કરાયેલો પતરાના શેડવાળો આ ચોથા માળે ક્લાસ બનાવી તેમાં નવા સત્રમાં અભ્યાસ શરૂ કરી દેવામાં આવ્યો હતો. જોકે વાલીઓને એની જાણ થતાં વાલીઓ પોતાના બાળકોને ઘરે પરત લઈ આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વધતા વિદ્યાર્થીઓ સાથે રોકડી કરી લેવા શાળા દ્વારા ચોથા માળે આવા શેડ બનાવીને ક્લાસો ઊભા કરી દેવામાં આવ્યા હોય તેવું જણાઈ રહ્યું છે, જેની કોઈ પરવાનગી લેવામાં આવી ન હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું હતું. Bureau report, S9 news, Surat.